વ્યસન મુક્ત જીવન જીવવાની પ્રતિજ્ઞા કરું છું.
અને વ્યસન મુક્ત જીવન જીવવાની પ્રતિજ્ઞા કરું છું.
સમસ્ત ખૂંટ પરિવાર સેવા ટ્રસ્ટ રાજકોટ દ્વારા ધરોહર પંચમ સ્નેહ મિલન બે હજાર ચોવીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન મવડીપાર રોડ સેન્ટ બેરી ગાર્ડન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખૂંટ પરિવારના રાજકોટ, જુનાગઢ, અમરેલી, સુરત, વડોદરા સહિતના શહેરોમાંથી પરિજનો ઉપસ્થિત રહ્યા હતા. જે સ્નેહ મિલન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનું સન્માન, નારી શક્તિનો સંદેશ, વેપાર સેતુ સંદેશ, ડિજિટલ ક્રાંતિ એપ અર્પણ, રાજકોટ એસઓજી પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અને યુવાનોને ડ્રગ્સના વ્યસન બાબતે જાગૃતિ, ભાતીગળ રાસ અને સમાજ જાગૃતિ સાથે દેશભક્તિના રંગે રંગાઈ હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે વંદે માતરમ સમૂહ ગાન કરી દેશપ્રેમની ભાવના ખૂંટ પરિવાર દ્વારા વ્યક્ત કરી ઉત્તમ સંદેશો આપવામાં આવ્યો હતો. જે ધરોહર સ્નેહ મિલનમાં પારિવારિક પોશાકમાં સજ્જ થઈ ખૂંટ પરિવારે ભવ્ય રીતે સ્નેહ મિલન કાર્યક્રમની ઉજવણી કરી હતી.
હા, આ ખૂંટ પરિવારનું પાંચમું સ્નેહમિલન છે અને એવું ભવ્ય આયોજન થયું છે કે આખા સૌરાષ્ટ્રમાંથી જ્યાં જ્યાં ખૂંટ પરિવાર વસે છે ત્યાંથી બધા જ મહેમાનો આવેલા છે. અને આ જ કાર્યક્રમમાં એસઓજીની ટીમ, સાયબર ટીમ, આ બધાએ ખૂબ વિસ્તૃત માહિતી આપી કે પ્રજા આનાથી કેમ છેતરાઈથી બચે અને બાળકોને વ્યસનમુક્ત કેમ થાય એ વિસ્તૃત માહિતી આપી. સ્નેહમિલનમાં તો જુદા જુદા લગભગ ત્રણ હજાર ઉપર માણસો છે અને બધા સૌરાષ્ટ્રના ગામડે ગામડેથી આવેલા છે. સુરતથી, દૂરથી, બરોડાથી, અમદાવાદથી, મોટા સિટીમાંથી. અને જુદા જુદા કાર્યક્રમોમાં ખાસ વ્યસન મુક્તિ છે, પછી કલ્ચર એક્ટિવિટી છે, સોંગ છે, ડાન્સ છે, આ બધા જ બાળકોએ પરફોર્મન્સ બતાવ્યું. ઉપરાંત દરેક ધોરણના બાળકોને, પહેલા ધોરણથી માંડીને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના બાળકોને ભણતરમાં માટે ઇનામ આપવામાં આવેલા છે. પારંપરિક પોશાકના જે મારા મિત્રો આવ્યા છે, બધા સુરતથી પધાર્યા છે. લોકોને એક જ સંદેશ છે, સંગઠિત થાઓ, રાષ્ટ્રભાવના કેળવો અને વ્યસન મુક્ત બનો.